નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આજે હું TET TAT અને CTET એક્ઝામના વિદ્યાર્થીઓ માટે, જેને પાસ કરી છે એ વિદ્યાર્થીઓ માટે ખુશખબર લઈને આવી છું કે ગુજરાત સરકાર જે છે, રાજ્ય સરકાર, એ અન્ય માધ્યમોની પણ ભરતી કરશે મિત્રો. હવે જેમ કે પેલા ગુજરાતી, હિન્દી, અંગ્રેજી માધ્યમની ભરતી કરતા હતા, હવે મરાઠી, ઉર્દુ, ઉડિયા સહિતના માધ્યમોની પણ જગ્યા એ લોકો ભરવાના છે. એના માટે 1852 જગ્યાઓમાં વિવિધ માધ્યમોની સરકાર ભરતી જે છે એ ટૂંક સમયમાં કરવાની છે મિત્રો. અને સરકાર 7500 શિક્ષકોની ભરતી કરશે ગુજરાતી મીડિયમમાં જે છે, ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક વિભાગમાં જે લોકોએ ટાટ પાસ કરેલી છે, ટાટ હાયર સેકન્ડરી અને સેકન્ડરી પાસ કરેલી છે, એના માટે પણ ટૂંક સમયમાં 3 મહિનાની અંદર ભરતી આવવાની જ છે મિત્રો. હવે વાતો કરે છે સરકાર કે હવે ભરતી થશે, પણ વિચારો, તમે વિચારશો કે 32,000 જેટલા શિક્ષકોની ખાલી જગ્યા છે, એની સામે તમે 75 7,000 જ શિક્ષકોની ભરતી થશે. વિચારો તો હજી કેટલા બધા શિક્ષકોની ભરતી જે છે એ ખાલી રહેશે. એટલા માટે તમે વિચારી શકો છો કે સરકાર હજી એટલી જ ભરતી કરી છે, હજી તો ઘણી બધી ભરતી બાકી છે મિત્રો. 32,000 શિક્ષકોની ઘટ ગુજરાતમાં છે. ઘણી શાળાઓમાં તો બે વર્ગો ભેગા કરીને પણ શિક્ષણ કાર્ય કરવામાં આવે છે. અને આમ તો આમ ચાલ્યું રહેશે તો વિદ્યાર્થીઓનું ભવિષ્યનું શું થશે? ગુજરાતમાં 1606 સરકારી શાળાઓ છે, એમાં માત્ર એક શિક્ષકથી જ હાલે છે. વિચારો મિત્રો, તો આમાં શિક્ષકો, એક શિક્ષક ભણાવશે બે ક્લાસને તો વિદ્યાર્થીઓ શું શીખશે? માટે જ સરકાર શિક્ષણ પાછળ ઘણા પૈસાઓ ખર્ચે છે, પરંતુ ગુજરાતનું શિક્ષણની સ્થિતિ જે છે હજી કથળતી જ છે, હજી ઊંચી આવી નથી. ઘણી શાળાઓમાં તો વર્ગો પણ જર્જરિત હાલતમાં છે. તમને તો ખ્યાલ જ છે કે સરકારી સ્કૂલના વર્ગો તમે જોવા જાશો તો કઈ પણ ઠેકાણા હશે ને, ચોમાસું હશે તો પાણી પડશે, શિયાળામાં બધી રીતે જર્જરિત મકાનો છે મિત્રો, વર્ગો છે. તો હવે એની પણ ખૂબ જ જરૂરી છે કે એ પણ સારો થાય. ટોયલેટ બાથરૂમ છે જે સરકારી સ્કૂલમાં હોય છે એ પણ ગંધારા હોય છે, તમે જોઈ શકો છો ઘણી સ્કૂલમાં એવા હોય જ છે. 90% નહીં તો 50% શાળાઓમાં એવું હોય છે સરકારી સ્કૂલમાં. હજી ઘણી બધી સરકારી સ્કૂલો છે તે ઘણી બધી સુધરી પણ ગઈ છે. ઘણા વિદ્યાર્થીઓ જે છે જે સરકારી સ્કૂલમાં ભણવા પણ જઈ રહ્યા છે, કેમ કે એમાં શિક્ષણ કાર્ય સારું કરાવે છે. એટલે એવા શિક્ષકોને પણ હું ખૂબ જ ધન્યવાદ દઉં છું. ઘણા શિક્ષકો સરકારી સ્કૂલમાં સારા ભણાવે છે, એના લીધે જેની સંખ્યા છે સરકારી સ્કૂલની એ પણ વધતી જાય છે મિત્રો. તો શિક્ષણની માધ્યમ વધારવા માટે મિત્રો હું સરકારને વિનંતી કરું છું કે સરકારી ભરતી તમે શિક્ષકોની ભરતી કરો મિત્રો. તો આ છે TET pass કરેલા વિદ્યાર્થીઓ માટે જે ખૂબ જ મહત્વના સમાચાર છે. તો તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you મિત્રો.